નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવને લઈને આવ્યા ફરી એક સમાચાર. વૈશ્વિક બજારમાં જોરદાર તેજીથી કપાસના ભાવમાં આજે મણે 40થી લઈને 50 રૂપિયાનો ઉછાળો, સાથે જ રૂખોળ બજારની પણ માહિતી મેળવશું, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, ગઈકાલે ગુરુવારે રાત્રે ન્યુયોર્ક કપાસના નુકસાન અને ચીનની માંગ આવવાના કારણે એકવાર ફરી માત્ર 15 મિનિટની અંદર જ ન્યુયોર્ક કોટન વાયદો 100 સેન્ટનું ટોપ બનાવી ચૂક્યો હતો. ત્યારબાદ 99.28 સેન્ટે વાયદો બંધ થયો હતો. આજે કપાસના વેપારીઓ અને તજજ્ઞો જણાવતા કે મણે 40થી લઈને 50 રૂપિયાના જોરદાર ઉછાળાથી હરાજીના કામકાજો ચાલુ થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ હતો. ને જો આવકોની વાત કરીએ તો આજે આવક વધીને 1.30 લાખ મણની રાજ્યમાં થઈ હતી. તો દેશમાં આજે 1 લાખ ગાંસડીની આવક હતી, જેમાં 30,000 ગાંસડી ગુજરાતની અંદર બંધાઈ હતી. જો કે હવે આવકો વધે તેવું પણ લાગતું નથી ને આજે રૂના ભાવમાં સતત ત્રીજા દિવસે 250 વધ્યા હતા અને 3 દિવસની અંદર ખાંડી 1000 વધીને 61,500એ પહોંચી ગઈ હતી. તો સીસીઆઈએ પણ આજે 400નો વધારો કરી 63,400ના ભાવ કરી દીધા હતા. હાલ આજે સરેરાશ તમામ યાર્ડની અંદર ભાવ 1650 સુધીના હતા. તો ઊંચામાં 2-4 યાર્ડની અંદર ફરી એકવાર 1700 કે 1700 પ્લસના ભાવ જોવા મળ્યા હતા. હવે આજે રાત્રે વાયદો કેવો બંધ રહેશે તે જોવાનું છે ને મિત્રો, દરરોજે દરરોજના કપાસની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો હવે જાણી લઈએ આજે વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. ભાવનગર 1100થી 1565, જામનગર 1100થી 1650, બાબરા 1390થી 1660, જેતપુર 1136થી 1651, મોરબી 1401થી 1651, રાજુલા 1000થી 1613, હળવદ 1300થી 1584, બગસરા 1250થી 1629, બોટાદ 1350થી 1670, ગોંડલ 1151થી 1606, કાલાવાડ 1300થી 1531, જામજોધપુર 1371થી 1636, રાજકોટ 1450થી 1620, અમરેલી 1050થી 1624, સાવરકુંડલા 1400થી 1630, જસદણ 1350થી 1600, માણાવદર 1410થી 1640, વિંછિયા 1330થી 1627, ભેંસાળ 1300થી 1615, લાલપુર 1345થી 1633, ધ્રોલ 1250થી 1651, હારી 1300થી 1635, વિસનગર તે 1250થી 1645, વિજાપુર 1381થી 1650, માણસા 1100થી 1637, કડી 1350થી 1642, પાટણ 1200થી 1668, સિદ્ધપુર 1400થી 1651, વડાલી 1410થી 1649, ગઢડા 1425થી 1617, અંજાર 1350થી 1500.